ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હા, હલો.
એ બોલો બોલો ભાઈ.
તો કે લગ્ન કરવાના હતા.
હા હા, શું નામ છે તમારું?
હું કરણ કુમાર.
કેવું નામ કીધું?
કરણ કુમાર.
કરણ કુમાર.
હા.
અચ્છા, કરણ કુમાર.
હલો. હમ.
કરણ કુમાર. પપ્પાનું નામ?
મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ.
હા.
અટક કેવી તમારી?
રાજપૂત મોડ.
મોડ.
હા.
મોડ. કયું ગામ તમારું? અંજાર?
હા, અંજાર કચ્છ.
કચ્છ અંજાર.
હમ.
બરાબર. જિલ્લો કયો આવે અંજારનો?
કચ્છ કચ્છ ગાંધીધામ અંજાર ભુજ.
કચ્છ ભુજ.
હમ.
તાલુકો?
તાલુકો કચ્છ છે, અંજાર ગુજરાત તાલુકો.
એમની અંજારનો તાલુકો કયો આવે? કચ્છ આવે, ભુજ આવે? ભુજ તો તમે જિલ્લો કીધો ને?
હા, જિલ્લો કચ્છ અંજાર.
અચ્છા,
બે ગાંધી, હા, બે ગાંધીધામ.
એટલે બે તાલુકા છે, અંજાર ને ગાંધીધામ, બે તાલુકા આવે?
હા હા, રહેવાનું અંજાર છે, જિલ્લો અંજાર છે અમારું રહેવાનું.
જિલ્લો અંજાર કે કચ્છ ભુજ જિલ્લો?
ના, અંજાર કચ્છ મેન મેન સિટી અંજાર.
એક જ એક જ નામ બોલો, એક જ નામ બોલો. કચ્છ બોલો છો, અંજાર બોલો છો, ભુજ બોલો છો? એટલે
અંજાર કચ્છ.
હાલો, કચ્છ અંજાર, પણ જિલ્લો કયો આવે ને તાલુકો કયો આવે?
તાલુકો અંજાર છે, તાલુકો અંજાર કચ્છ.
બરાબર છે, બરાબર છે.
હા એમ.
હા હા, અંજાર ગામ છે તમારું, અંજાર તાલુકો અને જિલ્લો ભુજ. રેડી?
હા, રેડી.
હા, હવે રેડી, હવે રેડી. હમ હમ બરાબર છે.
હમ.
શું કામ કરો છો તમે?
ડ્રાઇવિંગ કરું, રિક્ષા ચલાવું.
એમ રિક્ષા ચલાવો છો, એટલે પેસેન્જર રિક્ષા?
હા.
બરાબર છે, બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
રાજપૂત.
અચ્છા, રાજપૂત છો. હા,
હા.
બરાબર છે, બરાબર છે. તમે વાત કરો છો અત્યારે એ મોબાઈલ નંબર બોલો જી.
ઈ જ છે, ત્યાંસી વીસ છપ્પન પંચાવન ત્રેસઠ.
ત્યાંસી વીસ છપ્પન
વીસ છપ્પન પંચાવન
પંચાવન
ત્રેસઠ.
ત્રેસઠ.
હા.
કેટલી ઉંમર છે તમારી?
ઓગણત્રીસ.
ઓગણત્રીસ વર્ષના છો.
હા, હાથમાં સફેદ ડાઘા.
તમને હાથમાં સફેદ ડાઘ છે,
હા.
એ કેટલા કેટલો સમયથી આવું છે?
હા, મને ભૂકંપ પછી છે.
હે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે આખા શરીરમાં છે કે ખાલી થોડું ઘણું જ છે?
સમજી લો ને, ભૂડાથી કરીને હાથ પગમાં, બીજે ક્યાં નથી શરીરમાં.
એમ એમ. પછી તમારા કોઈ ફેમિલીમાં કોઈને એવું કાંઈ હતું?
ના, એ લોકોને કાંઈ નથી. આમાં મેં દવા કરી હતી ને,
હા હા હા, રિએક્શન આવ્યું.
હા, એમાં પછી મેં મેકી દીધી દવા.
ઓહો હો, બરોબર બરોબર,
એટલે વધતા નથી, વધતા નથી. મહેરબાની આશાપુરાની માનતા.
સમજાઈ ગયું. સમજાઈ બહુ વધતા નથી ટૂંકમાં, પણ ટૂંકમાં એવી તકલીફ છે તમને.
હા, એના કારણે નથી મળતી છોકરી એમ.
બરાબર છે, બરાબર છે. પછી તમે આ રિક્ષા ચલાવો છો તો તમારે મહિને આવક કેટલી થઈ જતી હશે?
ત્રીસ હજાર.
ત્રીસ હજાર જેવું થઈ જાય.
હા, પાંચસો લેખો તો પંદર હજાર ને હજાર નીકળે તો ત્રીસ હજાર એમ.
એમ એમ નહીં તો આપણે ગેસના બધા કાઢતા તમારે એટલા થઈ જાય?
ના, ગેસવાળી નથી, ડીઝલવાળી.
હા, તો ડીઝલવાળી રિક્ષા તમે એ કાઢતા એટલા થઈ જાય?
હા,
બરાબર છે,
થઈ ગઈ.
એટલા તમારે ટૂંકમાં વધે.
હા
આ બેકારો શેનો આવે? જરાક આમ શાંત જગ્યામાં વયા જાવ ને.
હા હા, ભલે ભલે ભલે. હા, બોલો.
હા હા હા. પછી તમારા સગાઈ કે એવું કઈ થયેલું છે અગાઉ?
ના, સમુદ્ર નહીં હો.
હે,
ના, નથી ગયા.
કઈ થયું જ નથી સગાઈ કે લગ્ન?
સમુદ્ર નહીં.
બરોબર છે, બરોબર છે. તો આમ ક્યાંય વાત ચલાવી એવું કાંઈ થયું હતું કે નહીં? જોવા ગયા હોય એવું?
ના ના, સમુદ્ર નહીં.
એમ હમુરા નહીં.
ના.
બરોબર છે, બરોબર છે. પછી તમારા ફેમિલીમાં કોણ કોણ?
હું, મમ્મી, પપ્પા, ત્રણ જણા.
અચ્છા, ભાઈ બેન તમે?
બેન હતા એ મુંબઈ, ક્યાં નવસારી.
અચ્છા, બેન સાસરે વયા ગયા.
હા
બરોબર છે. ભાઈ તમે એક ને એક બેન.
હા.
બરોબર છે, બરોબર છે. પછી પપ્પા શું કામ કરે છે?
ગવર્મેન્ટ નોકરી.
ગવર્મેન્ટ નોકરી કરે છે?
હા.
બરોબર છે. કઈ પોસ્ટ ઉપર છે?
પીડબ્લ્યુડીમાં.
હે,
પીડબ્લ્યુડી,
કેવું કહો છો?
આનંદી રોડ, પીડબ્લ્યુડીમાં.
એમ, બરાબર છે, બરાબર છે.
હા.
પછી મકાન છે એ તમારા ઘરના જ છે?
તો ઘરના.
એમ, એ કેટલા રૂમવાળા છે?
એ રૂમ રસોડો, બે રૂમ ને એક રસોડો.
એમ, બે રૂમ રસોડું.
હા હા.
બરોબર છે, બહુ સારી વાત છે. બીજું કાંઈ જમીન કે એવું કાંઈ ખરું તમારે?
ના, એ સમૂહ નહીં.
એ નહીં.
હા
બરોબર છે, બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું, તમને કોઈ સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા. હમ.
અને તમારો મને એક ફોટો મોકલી દેજો, વ્યવસ્થિત રીતે ફોટો મોકલજો એટલે આપણે તમને જે તકલીફ છે એ દેખાઈ જાય. બરાબર છે,
અને તમે હાઈ કરીને મને મૂકી દો એટલે હું ફોટો મૂકી દઉં.
કાંઈ વાંધો નહીં. હાલો, હમણાં તમને જીવન સંગીની લખીને મોકલું, એમાં તમે મોકલી દેજો. અને કેટલું ભણ્યા છો, કેટલું તમે?
એવું કર.
અચ્છા, નવ પાસ છો.
હમ.
બરોબર છે, બરોબર છે. અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે નહીં કરતા.
ના, એ તો હું દેતો નથી કોઈ નહીં.
અને તમે રાજપૂત સમાજ છો તો તમારે કોઈ બીજા સમાજ હોય તો હાલે કે તમારે રાજપૂત સમાજમાં જ કરવું છે?
ના, મને હાલ છે બીજી નાતની, મુસલમાન નહીં.
અચ્છા, બરાબર છે, બરાબર. મોમેડિયન સમાજનું જ જોતો તમારે.
હા, મમ્મીજી વખત
બરાબર છે, કોઈ વાંધો નહીં. અને કોઈ છૂટું થઈ ગયું હોય, કોઈ બેન વિધવા પાત્ર હોય,
તો હાલે, એક છોકરા હાલે આપણે.
બરાબર છે, એક દીકરો હોય તો હાલે. અને બીજું તમારે થોડી ડાઘની તકલીફ છે તો સામે થોડી ઘણી કોઈને શરીરમાં ખોટ હોય, આંખની તકલીફ હોય કે કોઈને હાથની તકલીફ હોય, થોડી ઘણી પગની તકલીફ હોય તો એવું એવું ચાલે તમારે?
હમ તો હાલે હાલે એ હાલે એ તો ચાલે, પણ આપણે એમ જ છે ને યાર, સામે દાદા જ છે ને યાર.
ના ના, એ તો સમજી ગયો, સમજી ગયો. આ તમારે તકલીફ છે ને એના હિસાબે મેં તમને પૂછ્યું કે કંઈ એવું પાત્ર હોય, અને આ તો હું તમારે પૂછ્યું હોય તો કોઈ એવું એવું પાત્ર હોય ને તો તમને ફોન કરવામાં સંકોચ ન થાય કોઈને, કારણ કે તમને તકલીફ છે એના હિસાબે મેં તમને પૂછ્યું, બરાબર છે?
હા હા હા,
તો સામે કોઈને ફોન કરવો હોય, હા હા
જો કોકને પગમાં, હા, કોકને પગમાં ખોટ હોય, કોકમાં આંખમાં ખોટ હોય, કોકની આંગળીમાં ખોટ હોય.
હા હા, થોડી ઘણી કોઈ બેનને એવી મિસ્ટેક હોય, તકલીફ હોય તો એ તમને ફોન કરી શકે ઇઝીલી, એને એમ થાય કે ના ના કંઈ નહીં વાંધો આવે, બરાબર છે?
હા હા, કાંઈ વાંધો નહીં.
બરાબર છે, બરાબર છે. આજ તમે રિક્ષા ચલાવો છો, આજ વર્ષો ત્યાં ચલાવો છો કે પહેલાં બીજું કંઈ કામ કરતા તમે?
પણ પેલા વેસ્ટમનમાં આવે મજા ના આવી.
શેમાં હતા?
વેસ્ટમન કંપનીમાં.
એમ કંપનીમાં હતા?
હા, મજા ના આવે, પગાર નતા વધારે. હવે આમાં મહિને નીકળી આવે એમ.
રિક્ષા છે એટલે તમને પૈસા સારા મળી જાય છે, અને ઓમાં તમારે પગાર બહુ નહીં મળતો હોય તમને, એટલે તમે છોડી દીધું કામ.
હા હા, આમાં મહિને મહિને વર્દી, આમાં મહિને મહિને વર્દી આવે, મોગલમાં, આશાપુરા, જોગણીના.
ના ના, એ તો બરાબર. હે હે બધાને તમે ઓલું ટૂર કરાવતા હશો.
હા હા
બરાબર છે, બરાબર છે. એટલે કોઈ પેસેન્જર એવા હોય, કોઈ જાત્રાળુ હોય તો તમે એને બધે દર્શન કરાવી આવો તો તમને બે પૈસા વધારે મળે.
હા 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 હા, એવી રીતે.
બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. ભલે ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં હો. આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, એવી આપણે અપેક્ષા રાખીએ, બરાબર છે ભાઈ?
હમ
ચાલો, હું તમને જી હા હું હમણાં જીવન સંગીની લખીને તમને મોકલું છું, એમાં તમે ફોટો મોકલી આપો મને હો.
હા, તમે હાય તમે મને મેકલી દો. ભલે ભલે, કાંઈ વાંધો
ભલે ભાઈ, ભલે હો, કાંઈ વાંધો નહીં. હા.
હમ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.